શું તમને પણ ઘર અને ગાડીની ઈચ્છા છે? તો શ્રાવણ માસમાં આ રીતે કરો રુદ્રાભિષેક. આજે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું અલગ અલગ દ્રવ્યોથી કરવામાં આવતા રુદ્રાભિષેકથી થનારા ફાયદાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો, ધાર્મિક જ્ઞાનના વિડીયો તમને અમારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે અથવા મૂંઝવતા જ્યોતિષીય પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, શ્રાવણ માસમાં ભગવાન શિવની ઉપાસના કરવા માટે ભક્તો વિવિધ રીતોથી આરાધના કરે છે. આ પવિત્ર સમયે ભગવાન શિવને પ્રસન્ન કરવા અને ઈચ્છિત મનોકામનાઓ પૂર્ણ કરવા માટે રુદ્રાભિષેક કરવો ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. રુદ્રાભિષેકની કુલ અઢાર પદ્ધતિઓ પ્રચલિત છે, જે દરેક વિવિધ આશીર્વાદ અને લાભ આપવાવાળી છે. ભક્તોની નિશ્ચિત મનોકામના, નિશ્ચિત ઈચ્છા પ્રમાણે યોગ્ય પૂજા સામગ્રી અને વિધિ સાથે અભિષેક કરવો સૌથી મહત્વપૂર્ણ છે. તો હવે જાણીએ રુદ્રાભિષેકની વિવિધ પદ્ધતિઓ અને જેનાથી થનારા લાભ વિશે. તો જળથી અભિષેક કરવાથી વરસાદની પ્રાપ્તિ થાય છે. અસાધ્ય રોગોનો ઈલાજ માટે જો કોઈ જાતકો તમને એવો રોગ હોય તો એ રોગના પ્રશમન માટે, રોગને દૂર કરવા માટે કુશોદકથી રુદ્ર અભિષેક કરવો જોઈએ. કુશોદક એટલે દાભડાના જળથી. ઘર અને વાહનની ઈચ્છા કરવાવાળા જાતકોએ દહીંથી ભગવાન શિવની ઉપર રુદ્રાભિષેક કરવો જોઈએ. લક્ષ્મી મેળવવા માટે જેમને ધનની કમી છે, જેમને ધનની ઈચ્છા છે, એવા જાતકોએ શેરડીના રસથી રુદ્રાભિષેક કરવો જોઈએ. ધન વૃદ્ધિ માટે મધ અને ઘીનો અભિષેક કરવો ઉત્તમ છે. તીર્થના જળથી અભિષેક કરવાથી વ્યક્તિને મોક્ષની કામના, મોક્ષની પ્રાપ્તિ થાય છે. અત્તર મિશ્રિત જલથી અભિષેક કરવાથી રોગોની શાંતિ થાય છે. નિસંતાન દંપતીઓએ પુત્ર પ્રાપ્તિ માટે દૂધ સાથે રુદ્રાભિષેક કરવો જોઈએ અને જો બાળક મૃત જન્મે તો ગાયના દૂધ સાથે રુદ્રાભિષેક કરવો જોઈએ. રુદ્રાભિષેક એક સક્ષમ અને વિદ્વાન બાળક પુત્ર પ્રાપ્તિમાં આપી શકે છે. તાવથી રાહત મેળવવા માટે ઠંડા જલ અથવા ગંગાજળથી રુદ્રાભિષેક કરવો જોઈએ. સહસ્રનામ મંત્રોનો જપ કરવાથી અને ઘીના પ્રવાહથી રુદ્રાભિષેક કરવાથી વંશનો વિસ્તાર થાય છે. દૂધ સાથે રુદ્રાભિષેક કરવાથી ડાયાબિટીસના રોગ પણ મટી શકે છે. દૂધમાં ખાંડ ભેળવી અને અભિષેક કરવાથી મંદબુદ્ધિ ધરાવતો વ્યક્તિ પણ વિદ્વાન બની શકે છે. કોઈ પણ જાતકોએ પોતાના બાળકોને વિદ્યાભ્યાસ માટે આ ઉપાયને અપનાવવો જોઈએ.
હવે આગળ જોઈએ તો સરસવના તેલથી અભિષેક કરવાથી શત્રુનો પરાજય થાય છે. મધનો અભિષેક કરવાથી ક્ષય વગેરે રોગ મટે છે. જો તમે તમારા પાપોનો નાશ કરવા માંગતા હો તો મધ સાથે રુદ્રાભિષેક કરી શકાય છે. ગાયના દૂધ અને શુદ્ધ ઘીથી અભિષેક કરવાથી સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. પુત્ર પ્રાપ્તિની ઈચ્છા રાખનાર વ્યક્તિએ ખાંડ મિશ્રિત જલથી અભિષેક કરવો જોઈએ. તો મિત્રો, પરમ પવિત્ર એવા શ્રાવણ માસમાં તમે પણ તમારી મનોકામના પૂર્ણ કરવા માટે આ વિવિધ વિવિધ દ્રવ્યોથી તમારા સંકલ્પ અનુસાર રુદ્રાભિષેક કરી શકો છો. મિત્રો, રુદ્રાભિષેક કરતી વખતે એક વાતનું અવશ્ય ધ્યાન રાખવું કે ભગવાનની રુદ્રાષ્ટાધ્યાયીનો પાઠ કરતા કરતા ભગવાનની ઉપર રુદ્રાભિષેક કરવો. જેના માટે શક્ય હોય તો વિદ્વાન પંડિતો પાસે આ રુદ્રાભિષેક કરાવવો જોઈએ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.